એક માણસ મુંબઈમાં છે તે એવા ગભરાટ વાળા, તે મને કહે છે હવે તો આ ટેક્સી બેક્સી ફરાય નહીં. મેં શું થયું ભાઈ, આટલી દસ હજાર ટેક્સીઓ છે ના ફરાય એવું સાહેબ શું ગયું, કઈ આવ્યું, કયું સરકારનો કાયદો આવ્યો? ના, લૂંટી લે ટેક્સીમાંથી બારી છોડી લૂંટી લે છે. હવે હું આવા ગોળા ક્યાં સુધી કાઢશો તમે લોકો? લૂંટવું એ કાયદેસર છે ગેરકાયદેસર છે? હા, દાડામાં રોજ ચાર જણ લૂંટા હોય લૂંટાતા હોય, તેથી એ ઇનામ તમને લાગશે છે? તમને ખાતરી થઈ ગઈ? એ ઇનામ તો પેલા નંબર વાળા કોક દાડો ઇનામ લાગે, કઈ રોજ ઇનામ લાગતો હશે?
આપણે પેલા બરેલીથી રાતે બાર વાગે છે તો પેલે જંગલમાંથી ગયા હતા ત્યારે બધા પોલીસ વાળા બીવડાયા હતા ને, બરવટિયા છે ના જશો કે છે.
અમે કઈ સ્ટેશન ગામથી?
બરેલી બરેલી
બરેલી સ્ટેશને આખી બસ અમારી વાંતરી, પોલીસ વાળાને ફોજદારે, અને બધાની વાંતરેલી. બધાને કે સાહેબ એથી આગળ જવાનું નહીં. પણ સાથી નહીં જવાનું, અમને કોને રસ્તો આગળ બગડ્યો છે, પુલ તૂટી ગયા છે. તક ના પુલ પુલ નહીં તૂટ્યા, આગળ બારવટિયાનો ભય છે. ભય તો અમને છે કે તમને છે? તક ના, પણ અમે અમે ખોટા દેખાઈએ ને કે છે.
હમણાં જ કે છે લૂંટાયા છે કે છે.
તક ના, પણ અમે અમને ભય નથી, અમને let go થવા દો. તક અમારે બે પોલીસ વાળા લઈ જવા પડશે. મેં બેહાડો, તો બે પોલીસ વાળા બેહાડ્યા. મેં આ બધાને કહ્યું, મેં ભય હોતો હશે, ભય કરીને કઈ સુધી બેસી રહ્યો છો આ જગતમાં? ભય કરી આ બે બોમ્બ પડે બોમ્બ પડે એવા છે એવું વિચાર કરીને કઈ સુધી બેસી રહેશો?
કાલે કાલે
આ પેલા કહ્યું હતું ને પેલા પેલું ઉપરથી પડવાનું સ્કાયલેબ, આ ચકલા ફટ ફટ પડે, આમાં સ્કાયલેબ તારી પર પડે નહીં. સ્કાયલેબ તો બહુ પુનસારી માણસ ઉપર પડે, તારી પર ક્યાંથી પડે? દેખ કરવી એ સ્કાયલેબ નવરો નથી, પુનસારીને ખોળે છે. કોને ખોળે? જબરદસ્ત વાન વાળાને ખોળે છે. કોને ખોળે?
જબરદસ્ત વાન.
જબરદસ્ત વાળાને. સાધારણ વાન કરવાને તો બધાને છૂટ છે, જબરદસ્ત વાન વાળાને ખોળે છે. હું તારે ભાગ આવે એટલે ગભરાવાનું નહીં. કહ્યું મુંબઈમાં લહેરથી ફરો, દાગીના પહેરીને ફરો, આમ ફરો, ખબર નહીં. પણ પાછો હું એમ કહું છું કે ઈરાન કાપ પહેરીને ફરતા હોય તેને ના કહું છું, ઈરાન કાપ પહેરી શું કા ફરક આ કોણ તોડી લેશે કહ્યું. શું કહ્યું? આપણે જરૂર શું તો હોના પહેરને જયારે એ કહે છે કે આપી દો, ત્યાં લે બે કાઢી આલું, ધીરે તોડી ના નાખી દેવા, હીરાનું તને દુઃખ થશે. શું કહ્યું?
કશું થઈ આ જગતમાં કોઈ કોઈ કઈ પણ ન કરી શકે એવું આ જગત નિયમસર છે. માટે ભડકો નહીં કોઈ રીતે. ભડકાર જે આવવાનો છે તે તમારે કોઈ ઉપાય છૂટવાનો નથી.
તમને પેલા નાનપણમાં દાદા બરવટિયા મળ્યા હતા એ પ્રસંગ કોને?
હે,
નાનપણમાં બરવટિયા મળ્યા હતા એ પ્રસંગ કોને તમને?
કોને બરવટિયા મળે? બારવટિયા મળે? હા હા, એ તો એ તો બધું આ તો ઇતિહાસ બધા કહેવાય, આ તો દાખલા કહેવાય. શું તે ઉંમર નાની આપે જેટલી આ બાવીસ બાવીસ વર્ષની ઉંમર, તે કોન્ટ્રાક્ટના ધંધા ઉપર જવાનું.
બહુ મજા આવે.
કોન્ટ્રાક્ટનો ધંધો અમારા મોટા ભાઈને પહેલેથી કોન્ટ્રાક્ટનો ધંધો, એટલે એટલે જોઈન્ટ થઈ ગયેલો, ધંધામાં જોઈન્ટ થઈ ગયેલો.
હા, જીતી.
મેં મેટ્રિકમાં આવડ્યું નહીં. મેટ્રિકમાં ભાઈએ કહ્યું કે તું ગ્રેજ્યુએટ, તને મેટ્રિક પાસ થયું એટલે તને વિલાયત મોકલવાનું છે. એટલે મેં જાણ્યું સારું વિલાયત મોકલે પછી સુબો બનાવશે ને સુબો બનાવશે એટલે મારે સરસુબાનો તડકો સાંભળવો પડશે, આપણે આ ધંધો મળવો. એમને સુબો બનાવવાની ઈચ્છા મારા ફાધરને અને બ્રધરને. એમના મનમાં શું, ફાધરના મનમાં શું કે હું છતે સુબાનો બાપ છું એવું થઈ ગયો આપ પાડીશ. બ્રધરના મનમાં શું, મારો મારો ભાઈ નાનો સુબો સુબો છે કે છે, આ પોતાનો રોપ પડવા માટે મને પરિણામે સુબો થવાનું. શું કહ્યું? એક તો પરણ્યો તેનો હું પરણ્યો એ તો મારી ભૂલ થઈ, પણ આ પાછી નવું પરિણામ થાય. એટલે હું તો હા પરીક્ષા આપવાના દિવસે બહાર ફરીને નિરાંતે આઈસ્ક્રીમ બાઈસ્ક્રીમ ખાઈ અને પરીક્ષા આપતો હતો. એટલે મેટ્રિકમાં ફેલ થયો. એટલે એટલે મોટા ભાઈ કહે છે તને કશું આવડતું નથી? મેં બ્રેન ખરાબ થઈ ગયું છે.
ત્યારે તમે આવું બધું આ છોકરાને કહે છો તો આ છોકરો પરીક્ષા નહીં આપે.
કહ્યું બાબા બ્રેન ખલાસ થઈ ગયું છે. કારણ કે પહેલા બહુ સારું આવડતું, ગમે તે હોય પણ બ્રેન ખલાસ થઈ ગયું છે. કારણ કે ધંધામાં પહેરી જઈશ, ધંધામાં કરું તમે કહો એટલું કરીશ. કહ્યું તે ધંધામાં તો દોઢ વર્ષમાં તો ભાઈ કહે છે ફર્સ્ટ નંબર તું તો લાવ્યો હતો. બસ શું ધંધામાં રુચિ પડી ગઈ, પૈસા કમાવાનું જડ્યું. પછી એ બાવીસની ઉંમરે એક કામ પર જવાનું હતું, તે તે દાડે જ જવું જોઈએ. પાંચ વાગ્યાની ગાડીમાં બેસવું જોઈએ વિસામતી સ્ટેશનથી. તે રૂપિયા વધારે નતા પણ હજાર રૂપિયા લઈને કામ પર જવાનું હતું, વધારે રૂપિયા નતા પણ તે દાડે હજાર એટલે આજના વીસ હજાર જેવા. શું કહ્યું?
વધારે વધારે.
તે આ રૂપિયા મારા હાથમાં આવ્યા ને એટલે મારી જોડે એક નોકર હતો, મારા જેટલી ઉંમરનો પટેલ જ હતો. તો મેં કહ્યું પહેલા ચાલ આપણે જરા નાસ્તા પાણી કરીએ, શું બરોબર સારી રીતે, પછી જવાય છે કહ્યું. એટલે નાસ્તા પાણી કરવા ગયા તો ટાઈમ થઈ ગયો. અને ત્યાં આગળ ત્યાં આગળ ઘોડાગાડી પહોંચી, તારે ઘોડાગાડી ચાલતી હતી ને ગાડી ઉપડતી હતી, બે જોયા હું આવ્યું.
એટલે ઘેર ભાઈનો મોટા ભાઈનો ભય તો બહુ, મારા કરતા વીસ વર્ષ મોટા, એટલે ભય બહુ. એટલે મેં કહ્યું આ તો ઉપાધિ થઈ ગઈ પડી. પછી મેં પેલાને કહ્યું, મેં કહ્યું એટલે ચાલી જઈશું આપણે, અહીંથી અગિયાર માઇલ છે કહ્યું. તો પેલો કહે હા કશો વાંધો નહીં, આ રૂપિયા છે પાસે, તમે એ બધું મારે હાચવવાનું, તો ચાલીસ ખરો ને, ટકા ચાલીસ કે છે. તે તો આથી આઠ માઇલ ગયા ત્યારે એક પાદરા કરીને શહેર આવ્યું, તો ચા નાસ્તા કર્યા પાછા, અને સિગરેટ લઈ લીધી. મને મને ખબર ખરી કે આ નંગોળો ભેગા થયા વગર રે,
નહીં.
આ ક્વોલિટી દસ અગિયાર બાર વાગે ને, અગિયાર વાગે એટલે ભેગા થયા વગર રહે નહીં ને. એટલે સિગરેટ લઈ લીધી મેં. અને પછી રેલવે પર ચાલ ચાલ કર્યું, ત્યાં એક બાવરી આવી, બાવરી, અને એક ખાડો આવ્યો, તલાવ. તે જ્યાં હવે અમારે જે ગામમાં હવે ત્યાં રેસ્ટ હાઉસમાં મુકામ કરવાનો છે, રેસ્ટ હાઉસમાં મુકામ કરવાનો છે, ત્યાં જ આવું આવ્યું. ત્યાંથી રેસ્ટ હાઉસ પાંચ કલાકનો રસ્તો. ત્યાં આગળ આવું આવ્યું, ત્યાં આગળ મને લોકોએ અમને કહ્યું કે પેલી બાવળીમાં બારવટિયા બેસી રહેલા છે. એટલે ત્યાં એટલે હું સમજી ગયો અને મને ગણહારો મારે પડ્યો કે આ નીચે બધા બેઠેલા છે. એટલે મેં શું કરવા વળ્યું કે આ રેલવે લાઈન ઉપરથી સ્લોપમાં નીચે ઉતર્યો, એમના તરફ ગયો. એમના તરફ જઈ પેલો મારી પાસે આવ્યો. રૂપિયા મારી પાસે નહીં રાખેલા, પેલા લંગોટમાં બાંધવા આપેલા, પેલા ના પેલા પેલા બારોટિયા પાસે જઈને બેઠો હું તો બારોટિયા મુકાની બાજુ ખાઈ વરખાય નહીં, અંધારું ગોળ પણ સાદા આમ સહેજ સહેજ દેખાય, આ તારાઓના લીધે અજવાળું. બારોટિયા કહે છે ક્યાંથી આવ્યો કહે છે શું? તમે ભાઈ આ તો ટિકિટના પૈસા નતા, તે ત્યાંથી ચાલતા ચાલતા આવ્યા છીએ કહ્યું. તમે કહો આ ભાઈ મળ્યા, હેડ બીડી બીડી પીએ કહ્યું, નિરાતે કહ્યું શું. અને મેં કહ્યું અહીં તો બારવટિયા તો ભો ને, એટલે તમે મળ્યા સારું થયું. તમે મળ્યા તમને મને ગભરામણ છૂટ લાગતી હતી, ત્યાં તમે મળ્યા સારું થયું. તો હું ઠેર થયા જન્મ આગળ ચાલો મળી કે છે, બહુ દોઢ ડાપણ ના કરીશ કે છે શું. એટલે મેં કહ્યું આ લોકોએ પાસ આપી દીધો આપણને, બહુ દોઢ ના થઈશ તું ચાલવા મળતી અહીંથી. એટલે ચાલીને પછી અમે ત્યાં ગયા, ત્યાં રેસ્ટ હાઉસમાં ગયા, ત્યારે પગી કે છે ક્યાંથી આયા શેઠ? આમથી. અત્યારે કઈ ગાડી ગાડી નહીં ચાલતા હે. આ પેલું બાવરી આગળ કોઈ ભેગા ના થયા, અહીંથી જ ગયા, હમણાં જ ગયા કે છે. મેં ભેગા થયા ને એમને પાસ આપ્યો ત્યારે તમે અહીં આયા ગયું. કે કહ્યું તમને કહ્યું નથી, મારે વગર નથી. ના ના મારે નહીં, પાસ આપી દીધો જાય. ત્યાં ટુકારો કરે કડકાવે એટલું જ. ઉઠે ત્યાં થોડો માનો એ તો માથે પડ્યા મને.
હા.
માથે પડ્યા ટિકિટ વગર ના લોક. પાછા અહીંયા પાછું મેં એમને કહ્યું, હું સિગરેટ પીવો, બે હરગાવા મળી એમની રૂબરૂ, બે સિગરેટ બિગરેટ પીવો ને, જો પાછો બોલ્યો કે એ છોડી. હું સમજુ કે આ જરા કઈ કરીશું ને નાટક કરવાનું, આ જગત જ નાટક છે ને. હું અમને જમાઈ થઈ નાટક નથી, કોઈ સાચો જમાઈ હોતો છે?
અત્યારે હવે બીજા નાટક કરવા જાય તો ફસાઈ જાય દાદા.
હમ
એ કે બીજું કોઈ આવું કરવા જાય ફસાઈ જાય દાદા કે છે.
બધી બધી કળા આવડે, બધી બહુ કળા આવડે, કળા આવડે. રૂપિયા એના ગોટમાં ગયેલા કેવું?
વાગે તો પેલા વાગે,
અરે
મારે તો પેલા.
કપડો એનો રાશિ, એનો કપડા જરા મારા કરતા રાશિ, મારા તો ઇસ્ત્રી ટાઈટ, એટલે પેલો ખંખેર લે, મને ખંખેર લે, તું કહી દઉં કે લે ભાઈ તારા પેલો કોટ એ બધું લઈ લેજે, જે પાછું રાખેલું મેં પરચુરણ રાખેલું, દસ ત્રીસ રૂપિયા રાખેલા, બધું રાખેલું એમ. પાછું એ ના ભાગે આવે ત્યારે હપુચાય કહે છે કે હપુચાય ના હોય, શું બધું રાખેલું. પણ જો કાઢી લે તો આપી દે, પણ પેલા રંગોટ વાળા બધું અનામત. પણ મળ્યા ખરા એ ફેરો, આખી જિંદગી એક ફેરો મળ્યા છે, પણ પાસ આપી દીધું તરત ઉઠે કે છે, એને માથે પડ્યા જેવું લાગ્યું. મેં કહું અહીં બારવટિયાનો ભો એટલે અમે તમને દેખીને અમને ગભરામણ બંધ થઈ ગઈ.
ગુરુમાં
બારવટિયા હતા એ જ ને કે બારવટિયા ભો તમે મળ્યા તો સારું થયું કે
હે
ભો બારવટિયાનો
ના, એટલે બધું એવું છે ને, આ બુદ્ધિ છે તે બુદ્ધિ દિવાલો ઓળંગી ગયેલી, કેવી
દિવાલો.
ઓળંગી ગયેલી. એટલે મારા શબ્દો એ લોકો કે છે કેવું બોલે છે, આ કેવું કેવી વાત કરી કે છે. એક શબ્દ બોલ્યો હોય ને તો લોકોને, આમ જો અરે જો કડક શબ્દ બોલ્યો હોય ને તો પેલો કે એ મારી આડાસી ચડી ગયું, ના બોલશો ના બોલશો, આડાસી ચડે મારા શબ્દ હોય કે તાર તું મને ચડે હેડ આદાસી, મારી મારા શબ્દ તને આદેશ, તું મને ચડાય, તું લાખ બોલું તો મને આદાશીષ નહીં ચડે. શું કહ્યું? તને બોલતા જ નહીં આવડે, આદાશીષ ચડે એવું, આદાશીષ ચડે એવું બોલવું એ હેલું છે કઈ?
સહેલું સહેલું નહીં.